વગડાની માલપા બકરા ચરાવવા માટે જાય અને એમાં એક દિવસ એક સાધુ હરજી ભાટીને મળે છે, એક સંત. બરાબર મધ્યાહનનો સમય હોય, હરજી ભાટીને કહે છે, ભાટી, તારી પાસે કંઈ ખાવાનું હોય તો મને આપ. બોલે, બાપજી, મારી પાસે ખાવાનું હતું એ તો બપોરે હું મેં જમી લીધું, હવે કંઈ છે નહીં. બોલે, થોડુંક જળપાન કરાય, પાણી પા. બોલે, પાણી આ વગડામાં રણમાં ક્યાંય છે નહીં, આ તો મરી ગયેલી ધરતી છે, મરુધરા છે. બોલે, સામે તળાવ છે, એમાંથી પાણી ભરી આવે. બોલે, બાપજી, એમાં પાણી નથી. છેલ્લે એ સંત કહે છે કે તો એક કામ કર, તારા બકરાનું થોડુંક દૂધ આપ. બોલે, મારા બકરા બધાય પાંકડા છે, એક કે દૂધ આપતું નથી. સંતે ખપ્પર આપીને કહ્યું છે કે લે, ગમે એ બકરાના આંચળમાં હાથ નાખ અને તું રામદેવજી મહારાજની ભક્તિ કરે છો તો એનું નામ લઈ અને દોવા બેસી જાય, એના ઉપર ભરોસો હોય તો આંચળમાં દૂધ આવશે. હરજી ભાટી પાંકડા બકરાના આંચળમાં હાથ આવની અંદર હાથ નાખ્યો, આંચળ પકડીને આમ શેડ ફોડી તો પાંકડા બકરાના આંચળમાંથી આખું ખપ્પર ભરાઈ જાય એટલું દૂધ નીકળ્યું. હવે આ ચમત્કાર જોયો, આ પરસો જોયો, એટલે હરજી ભાટી આવનાર સંતની સામું જોયું. ખપ્પર ભરીને આપી દીધું, મહાત્મા બધું દૂધ પી ગયા. પછી કે હવે થોડુંક પાણી પા. બોલે, બાપજી, પાણી ક્યાંથી લાવું? બોલે, ઓલો સરોવર છે ને એમાં જા, તલાવડી છે એમાં પાણી છે. હરજી ભાટી ખપ્પર લઈ પાંકડા બકરાના આંચળમાંથી દૂધ આવ્યું એટલે થોડોક ભરોસો બંધાણો કે આ મહાત્મા કંઈક છે તો ખરું. એટલે ખપ્પર લઈને દૂધ ભરવા જાય, પાણી ભરવા જાય, રસ્તામાં એક ખપ્પરમાં જે દૂધ ચોંટ્યું હતું એના ફીણ એના આમ આંગળીએ કરી અને એ ફીણ એને છાંટ્યા અને જેવા એ ચરણામૃત લીધું અને ખબર પડી ગઈ કે આ સંત નથી, આ રામદેવજી મહારાજ પોતે છે. અને પછી પાછા આવ્યા ત્યાં ઓલો અલોપ થઈ ગયો. મેં પહેલા એ તમને કીધું છે બાપ, યાદ હોય તો, ઈશ્વર આપણે નથી જાણતા ત્યાં સુધી આપણી આજુબાજુમાં જ ફરતો હોય છે, આપણી પાસે જ હોય. અને જેવું તમે જાણવાની કોશિશ કરો એટલે એ એની મેળે આઘો આઘો ભાગે. લાલચ આપે, લાલચ.
બાળકને માને કડવી દવા પાવી હોય તો પેલા ગળ્યાવું ગળ્યું અડાડે આંગળીએ, લાલચ આપે, લે બેટા મમ છે, લે બેટા મમ છે, વાટકીમાં ગોળી મધની આંગળી અડાડે, ગળ્યા દૂધની, અને બાળક લોભાય અને લાલચમાં માના ખોળામાં આવી જાય અને મા પછી આમ આમ જાડી જાડી પકડી અને કડવી દવા પાઈ દે. પછી તો ખોળામાં આવી ગયું, જાડી પકડાઈ ગઈ, પછી ક્યાં જવાનું? પછી આમ આમ ઘણી વખત આમ ગડગડિયા બોલે ત્યાં સુધી થોભી રાખે, આમ ન થાય, એ પરાણે ઉતરાવે પાર, ગળામાં ગડગડિયા બોલે. એમ પરમાત્મા મને તમને લલચાવે, જરાક સારું દેખાડે, આપણને એ માર્ગે જવાનું મન થાય, વળી પાસે થોડોક એક બે ખાડા ટેકરા આવે, વળી પાછું પડવાની તૈયારી હોય ત્યાં પાછું કાંઈક સારું બતાવે. એમ ધીરે ધીરે હરજી ભાટીને લાલચ થઈ અને જેમ જેમ લાલચ થાય એમ હરી આઘો આઘો જાય. અને હરજી ભાટીએ નક્કી કર્યું કે હવે તો બસ તું ગમે ના જા, બાકી તને મેળવ્યા વગર હવે ઘરે જવું નથી. નથી આપણે કીર્તનમાં એક કહે છે ને, તમે ગામડામાં તો ગાય, આ ગાતા હોય કે ન ગા, ઘરે જવું ગમતું નથી, એવું કંઈક એક કીર્તન છે. હરજી ભાટી કહે છે હવે તને ગમે એમ કરીને મેળવીશ. હે મિલ જાઓગે આપ કહી ના કહી, મનમોહન મૂરત તેરી પ્રભુ, મનમોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહી ના કહી, મિલ જાઓગે
આપ કહીં ના કહીં,
મનમોહન
મૂરત
તેરી
પ્રભુ, મનમોહન મૂરત.
સુરદાસનું પદ છે આ બિલ્વ મંગળ. આહા, એક બ્રાહ્મણના દીકરા હતા અને એક ગણિકા ઉપર અતિશય પ્રેમ હતો અને સ્વાર્થ પૂરો થયો એટલે ગણિકાએ ધક્કો માર્યો, પાટું મારીને બિલ્વ મંગળને કાઢી મૂક્યો. અને પછી બિલ્વ મંગળ કહે છે કે મારું આ જગતમાં હવે કોઈ છે નહીં, લાવ ગોવિંદનું ચરણ પકડું. કાશીની માલપા હવે આ બની ગયેલી ઘટના. બિલ્વ મંગળ, પછી એનું નામ સુરદાસ પડ્યું. પહેલા નામ એનું બિલ્વ મંગળ હતું. દેખતા થાય કાશીમાં આવ્યા અને એક નગર શેઠના પત્ની ઉપર એને એને મોહ થયો અને એમાં એને ઓલી ગણિકા દેખાણી. ચિત્તની વૃત્તિમાં ચાપ પડી ગઈ, બીજામાં દેખાણી. હતા નગર શેઠના પત્ની અને એને ભાસ થયો કે આ ઈ છે, એટલે એની પાછળ પાછળ જાય. એના ઘરે આવ્યા. નગર શેઠના ધર્મપત્ની બારણું બંધ કરી દીધું અને પોતે બહાર ઓટે બેઠા. માથાના વાળ વધી ગયેલા, અઘોર પંથ જેવું શરીર થઈ ગયેલું. અને એમાં નગર શેઠ આવ્યા, જોયું કપાળ ઉપર કે આ કોઈ પૂર્વનો યોગ ભ્રષ્ટ થયેલો આત્મા છે. અંદર બોલાયો. બ્રાહ્મણ દેવતાને કહે છે, કહો બાપજી શું જોયું? બોલે આ ઘરમાં જે સ્ત્રી આવી કોણ છે? બોલે એ તો મારા પત્ની છે. તો મને એમાં કેમ મારી મારી ગણિકા દેખાણી? મારે જેના ઉપર ભાવ હતો એ એમાં દેખાણો. બ્રાહ્મણ દેવતાની વાત સાંભળી નગર શેઠ સમજી ગયા કે આ ભૂલો પડેલો જીવ છે, લાવ આને ઠેકાણે લાવું. એટલે પોતાના રાણી શેઠાણીને આજ્ઞા કરી, શણગાર સજી અને બ્રાહ્મણની હારે જાઓ. શેઠાણી સોળે શણગાર સજીને બ્રહ્મદેવતા બિલ્વ મંગલની સામે આવ્યા અને જ્યાં સામે આવ્યા ને ત્યાં એમાં એને એની માં દેખાણી, જગદંબા દેખાણી. આંખ ઉઘડી ગઈ. ભૂલો પડેલો જીવ હાથ જોડ્યા છે, માં મને માફ કર. શેઠાણી કહે, એમાં તમારો દોષ નથી, તો તમારી ચિત્તની વૃત્તિમાં ગણિકા બેઠી છે ને એનો દોષ, તમારી આસક્તિ. એક વસ્તુ તારી પાસે માગું. કહે શું જોઈ? બોલો. હામી વાડ છે ને એ વાડમાંથી બે કાંટાના હુળા લાવી દો. કહે છે કે શેઠાણીએ બે હુળા આપ્યા. સુરદાસે બે હુળા લઈને પોતાની આંખમાં ભોંકી દીધા અને સુરદાસ થઈ ગયો. મારે આંખું હતી તારે હું ફસાણો ને, હવે હું તને જોવો જ નહીં, હવે તો કૃષ્ણને જ જોઉં. આંધળા બન્યા, આંખું ફોડી નાખી. પછી બિંદ્રાવનમાં જાય, ટૂંકમાં હું કહું, અને રસ્તામાં કૂવામાં પડે. ભગવાન કૃષ્ણ બાવડું પકડીને બહાર કાઢે ને પૂછે કે બાબા ક્યાં જાવું? બોલે મારે બિંદ્રાવન જવું છે, ગોવિંદના દર્શન કરવા છે.
હાલો તમને મૂકી જાઓ. આંધળા માણસને દોરે એમ ભગવાન કૃષ્ણએ લાકડીનો એક છેડો સુરદાસને આપ્યો, એક છેડો પોતે રાખ્યો. આગળ ભગવાન કૃષ્ણ, પાછળ સુરદાસ. લાકડીનો સ્પર્શ થયો એટલે સુરદાસને ખબર પડી આ છોકરો કોઈ જેવો તેવો નથી. જંગલમાં મને કૂવામાંથી બહાર કાઢ્યો એટલે કાંઈક છે તો ખરું. એટલે આમ ઉતાવળા હાલે, લાકડીને હેરવતા જાય, ઓલાને ખબર ન પડે ને એમ હું આને પકડી લઉં. એક વેત શેટું રહ્યું અને સુરદાસે લાકડીનો શેડો મૂકીને કૃષ્ણને પકડવાની આમ ઝાપટ મારી, ત્યાં ઓલો અલોપ થઈ ગયો. અને પછી જે સુરદાસ રોયા છે, હે ગોવિંદ બાપ, હું દેખતો હોત ને તો મારા હાથમાંથી વયો ગયો હોત તો મને અફસોસ ન થાત, પણ એક આંધળા માણસના હાથમાંથી છટકી જવું એમાં તારી મર્દાનગી નથી. તને મળીશ, મારે તને પામવો છે, તને ગોતવો છે. અને પછી જે સુરદાસે રોતા રોતા જે પદ લખ્યા, કાશી મથુરા વૃંદાવન મેં અવધપુરી કી ગલિયન મેં, કાશી મથુરા વૃંદાવન મેં અવધપુરી
की गलियन में, गलियन में
ગંગા યમુના સરયુ તટ પર, ગંગા યમુના
तट पर, સરયુ તટ પર
મિલ જાઓગે આપ કहीं ના કहीं, મિલ જાઓગે આપ
કહીં ના કહીં,
મનમોહન મૂરત
તેરી.
ગોકુળ મથુરા બૃંદાવન બધે જાશ, તને ગોતીશ. હરજી ભાટી આજ કહે છે તને ગોતીશ. હે ગોવિંદ, હે રણછોડ, હે દ્વારકાધીશ. અને પછી હરજી ભાટીએ રામદેવજી મહારાજના પદ, એની હાવળ, એના ભજન આદ્ર ભાવથી શરૂ કર્યા. ઘાયલ હૃદય થઈ જાય અને પછી જે વેદનાથી જે વાણી નીકળે એને ભજન કહે છે. દર્દ ભરેલી વાણી.
અને ઈ દર્દને કોણ જાણે? જે વૈદ હોય એ જ જાણે, બાકી કોઈ જાણી શકે નહીં. ધનિયા વિના રે હેલો કોણ રે સુણે મારો, ધનિયા વિના રે હેલો કોણ રે સુણે,
ધનિયા વિના રે લો કોણ રે સુણે મારો,
ધનિયા વિના રે હેલો
કોણ રે સુણે.
રામો દુવારકા મારો કાઈ ગયો મારો, રામો દુવારકા ગયો મારો, વાલો દુવારકા મારો કાઈ ગયો મારો,
મારો કાઈ વાલો દ્વારકા મારો કાઈ ગયો.
ઓ મારે મારવાડ દેશમાં વખો પડ્યો, ધનિયા વિના રે
લો કોણ રે સુણે
હે બાબા, ધનિયા વિના રે
લો કોણ રે સુણે
બાબા, ધનિયા વિના રે
લો કોણ રે સુણે
મારા ધણી વગર મારું કોણ સાંભળે?
લો કોણ રે સુણે.
હરજી ભાટી કહે, હવે તો મારું સર્વસ્વ તું છો, તું મારો ધણી, તું મારો બાપ, તું મારી માં. કારણ કે પૂરેપૂરી મેં શરણાગતિ સ્વીકારી લીધી, સંસારના બધા સંબંધો મેં પૂરા કર્યા, હવે તું એક જ મારો છો. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ. મારું સર્વસ્વ તું છે. રામો દુવારકા મારો કાઈ ગયો મારો, રામો
દ્વારકા મારો કાઈ ગયો
મારો, વાલો દ્વારકા મારો કાઈ
ગયો મારો, વાલો દ્વારકા મારો કાઈ ગયો.
હવે મારવાડ દેશમાં વખો પડ્યો,
મારવાડ દેશમાં વખો પડ્યો,
ધનિયા વિના રે લો કોણ રે સુણે મારો,
ધનિયા વિના રે લો કોણ રે સુણે
મારો, ધનિયા
વિના રે લો કોણ રે સુણે.
હરજી ભાટી આવું રુદન કરે છે, વિલાપ કરે છે, રડે છે, વેદના ભરી વાણી, વિજોગ. જેને હરિ પ્રત્યે વિજોગ થાય, એકવાર જાણી લીધા પછી આ આ મેં પેલા એ કીધું, નથી જાણતા ને એમાં બહુ મજા છે ભાઈ. જાણી લીધા પછી બહુ દુઃખ થાય છે, કારણ કે એને મળવાની માલપા ઝંખના થાય, વેદના થાય. એકવાર જાણી લીધા પછી નથી રહેવાતું. એ વાલા હવે નો રેવાય રે, ઓ ધવરાય રે. ગોપીઓ વ્રજની માલપા વિલાપ કરીને કહે છે કે હે ગોવિંદ, અગિયાર વર્ષ અને બાવન દિવસ તું અમારી હારે રહ્યો, પણ અમે તને ઓળખીએ ક્યાં નહીં. અમે તો તને એમ જ માનતા હતા તું નંદનો લાલો છો, પણ તું ગયા પછી ખબર પડી કે તું આખા જગતનો બાપ છો. અને પછી જે ગોપીઓ રડી આ વ્રજની માલપા હજી રોવે છે, હજી જાણી લીધા પછી દર્દ ચાલુ થાય. આ ગોપીઓની વેદના છે. વાલા વિના વેણલા નો વાય રે, ઓ ધવરાય રે, અમને હરી વિના વેણલા નો વાય રે,
ઓ ધવરાય રે અમને.
હરી વિના હવે નો રેવાય રે, ઓ ધવરાય રે,
અમને હરિ વિના હવે નો રેવાય રે, ઓ ધવરાય રે અમને.
મથુરા જાવો તો મુરલી મેલંતા જાજો, મથુરા જાવો તો મુરલી
મેલંતા જાજો,
મથુરા જાવો તો મુરલી મેલંતા જાજો,
મથુરા જાવો તો મુરલી મેલંતા જાજો.
એના લીધે દાડા મારા જાય રે, ઓ ધવરાય રે અમને.
એના લીધે દાડા મારા જાય રે, ઓ ધવરાય રે અમને.
હે ગોવિંદ, અમને કાંક આધાર દેતો જા, તારી નિશાની દેતો જા. એ જોઈ જોઈને અમે વાહ આમ અમે અમારા દાડા કાપી. અને અગિયાર વર્ષ અને બાવન દિવસ કૃષ્ણ વ્રજમાં રહ્યો ભાઈ, અને પછી આજની તારીખ સુધી પાછો નથી ગયો. ભાગવતનું પાનું ખોલીને જોઈ લેજો, અગિયાર વર્ષનું છોકરું કવડું હોય, અને બધાને મૂકીને વયો ગયો. આજનો દિન કાલની ઘડી હજી રોવે, હજી હજી વ્રજના પાંદડે પાંદડે, હજી વ્રજના જાડવે જાડવે, હજી વ્રજની નદીઓ, હજી માલપાથી અવાજ આવે કે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પીબસ્વા મૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર. હજી વ્રજ રડે છે. હજી શ્રાવણ મહિનો આવે અને ફૂલ ડોલનો જ્યારે સમય થાય તો હજી વ્રજવાસીઓ એમ કહે છે કે યમુનાના કિનારે હજી જીવ બેઠા બેઠા રડે છે. વિજોગ જેને થાય આ નો રહેવાય બાપ, ભાંગી જાય માણસ, ભાંગી જાય. પતિવ્રતા નારી હોય ને પોતાના પિયુની વાટ જોતી હોય ને પછી બાર વર્ષ પૂરા થાય ને કોઈ હંધેહો આપે કે તારા ધણીનું મૃત્યુ થયું ને જે બાઈને વેદના થાય ને એવી વેદના મને તમને હરીને મળવા માટે થવી જોઈએ તો આ મળે. મારી પાસે એવા દર્દ થાય, બાકી એમને થોડું મળે બાપ. હા, કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર, પીછે પીછે હર ફરે કહત કબીર કબીર. સતનામ સાહેબ, સતનામ સાહેબ. હરજી ભાટી રોયા છે. આખા રાજસ્થાનના રણમાં રોવરાવે એવું રુદન ચાલુ કર્યું ભાઈ. પુકાર કર્યો હરજી ભાટી, અરજ કરી.